લાવો તાર વાડામાં જતા હું તો. એ મારા બેટા સરપંચ જો હેરા. એ સરપંચ, એ ઉભા રહેજો, કોમ છે તમારો.
સાહેબ.
હા, બોલો.
આ ઘેલીબાને શું કોમ હશે?
બોલો. એટલે આપણો જમીન બાબતનું ત્રણ ભાઈનું ડખો નથી?
હા.
એ બાબતનું કોઈ કેવું છે.
એમ?
આ બાજુ હવે વાપરો.
હા, આ બાજુ, આ બાજુ.
સરપંચ.
હા, આવો ઘેલીબા, આવો.
આવો રે.
ડેલીગેટ.
હા, સારું છે.
હોય.
બસ તાળી.
પેલો દવાનું ને કરવાનું છે, ભાઈને કહેતા હો તમે, એ ઠપકો આલવા આવ્યો તમે.
પણ તમારામાં પેલું કેવું પડે કે?
પણ હવે કીધું, હવે પૈસા નથી આલે, હવે શું કરવું? એક વખત જઈને આવ્યો હું અહીંયા.
વધારે તમે ક્ષેત્રમાં હેડો, અમે આવે ચીડી.
એમ?
હા.
તો તારે હેડો, જલ્દી આવજો પાછો.
હા, તરત આવો અમે.
હા, તો હું જઈ આવું ક્ષેત્રમાં.
હા, જતા આવો.
એ હારો હેડો.
આવજો.
એ હા. મારો બેટો ડેલીકટને સરપંચને હું ઠપકો આલીને આવ્યા છું. મારે દવા થઈ રહી છે ને મારા બેટા, મારા ભાઈએ દવા નથી લઈ આવતા અને જમી લેવી હોય તો લેહી રહી. પણ હવે શું કરું કહો? મારા બેટા કોઈ માનતા જ નથી મારું તો. હવે શું કરવું કહો? હવે ડેલીકટને સરપંચને કીધું છે, આવે તો હવે એ હવે પેથલો કરે તો અલગ વાત છે, એટલે કે બાકી મારો બેટો હા ચડ્યો છે. હવે મારું બેટો શું કરવું? હવે ક્ષેત્રમાં મારા ભાઈઓ હગું કરાવે તો કરાવે, એટલે કોઈને મારી દવા કરાવો, મારે કશું કરવું નથી. અને જમી જોતી હોય તો લ્યો રી, પણ મારે તો દવા કરાવવાની છે. હું હાલ જીવું એમ નથી, હવે હળદમાં થઈ ગયો, હેડીકું એમ નથી હું. હવે મારે મારા ભાઈએ ફાઈન જવું છે. હવે દવા કરાવે છે કે નહીં કરાવતા એ પછી સરપંચને ડેલીકટને હું ભેળા કરી પછી એનો ન્યાય કરું છું. બરાબર છે. હવે હેડાતું નથી હાલ મારો બેટો.
ખેતરમાં જોઉં છું. બરાબર છે. હવે મારો બેટો.
હવે આ મારો બેટો, મારા તો એડા મારા બેટા કેવા છે ને આ મારો બેટો ખેતરમાં તો એડા હારા છે. એ મારા બેટા ત્રણ ભાઈઓ કેવા કોમ કરે છે મારા બેટા.
આ કેલીપા.
હા કિરણભા, આવો આવો, રામ રામ.
આ તો તમારું કોઈ છે જ નહીં હોય.
અરે આ જમીન બધી મારી છે, ચમ નથી કોઈ?
જો તમારી ત્રણ ભાઈની નહીં તમારી?
આ બધી જમીન મારી છે. આ આટલા બધા એડા હે?
એ તો મને એમ કહેતા કે અમારી જમીન ત્રણ ભાઈની.
એ તો ટ્રેન ભાઈએ લીધી છે, વાવવાની છે ને, પેલા દવા લાવવાની છે, પૈસા લેવાના છે ફાન તેમાં હું આવ્યો છું.
તમે તાર સરપંચને લઈને વેચી મરાવો તમે તો.
સરપંચને કીધું છે પણ પૈસા આલે તો નથી વેસાવી, એટલે કે પૈસા ના આલે તો વેસી મારી.
એ તો તમારી કોઈ નહીં જમીન તમે તાર.
અરે નહીં આલે?
ના.
ના ચમ આલે? અરે ના આલે હવે.
ના, ત્રણ ભાઈ છે, તમને મારશે એકલા થયા તો.
અડધો ભાગ. છે બધા. અરે મારે છે મને ખાવાય નથી આલતા, મારા બેટા બહેરું નથી લઈ આવતા કે કોઈ નથી કરતા, દવાઈ નથી લઈ આવતા. આમ તો હા જવું છે?
તાર મેં હેડું હવે. હા
હા તો જાતા અમે ત્રણ ભાઈ પેલા કોમ કરે છે કે અચ્છા મેં અહીંયા જાતા.
હારું તાર આવજો.
હા આવજો હો.
હા સારું.
એ હા. હવે મારો બેટો, એ ભાઈઓ શું કરો છો?
ઓહો હો હો, મારા ભણી માલ્યો ને માલ્યો આવી છે. શું વાત કરે છે? ઓવે, અને હું આનંદ મોરે આવ્યો. હા, હે, ઓહ મારો બ્રો મોદડો તો આયો. શેમાં આયો લ્યા? ઓમ તો મોસા તો ઊભો થતો નથી. કોઈ દવા કરાઈ છું? મારા ટૂંકો પાડવા દે ભાઈ. અલ્યા ભાઈઓ, અલ્યા પેલો મોદડો આયો.
હે અલા, શું લેવા આવ્યો છે ઓય?
અલ્યા આપણે કોમ કરો છો એટલે જોવા આયો લાગે છે.
ઓવે, ખટાતું ન હોય ચું કામ કરે એમ લેહેરી કે મન ના કે હેડો.
ઓવે હેડજો હેડજો ઈ પાછો કાઢા ઘેર ના આમ આ એડા પાડી ને એનું મગજ જતું રહે ને મરી જાય એવો છે.
ઓવે, કામ કરવાય નહીં.
મારે તો હું તો કીધું સારું એટલે આપણે તેની ભાઈઓને આ બધું
હા,
લેરું બધું
લેરું. ઓવે હે એ તો કાઢા હોય તો ઘેર.
એડા હું કઈ જોઈ એનો પગ પડે તો મોદાનો. ભાઈઓ
ચમ આયા છો?
અમે કોમ હતું ભાઈઓ થોડોક આ તો બોલો <coughs> શું હું બીમાર છો, હા સડે છે અને પૈસા લેવા આવ્યો તો થોડા પૈસા પૈસા લેવા આવ્યો તો થોડા.
શું લેવા આયા છો? રોગ વેટાડશે. શું કરવા છે?
હા સડે છે
હાથ મને સડે છે.
તો પછી મારી જમીન વાવો છો ને તાર તો અમે પૈસા.
આ ચોય તારી છે.
અરે મારી છે,
ખાવાનું ચાલતા
ખાવા નથી આવતા, બહેરું નથી આવતા, મારી જ છે કે જમીન?
તારે મોદા ને બૈરું શું કરવું છે?
મને બહેરો ના લઈ દવા કરવા પૈસા આલો.
લ્યા જોજો
અલા વાતમાં મરી જાય.
એટલે આ પૈસા પૈસા ના હોય કોઈ.
હવે તો હે હવે ઉપેર જાતા રહો
અરે મારા ભાઈઓ છે ને ચમ આમ કરો છો તમે? એ તો મેં કીધું છે સરપંચને ડેલી કરીને કીધું છે, બધા ન્યા લાવશે તમારો, તમે પૈસા નહીં આલો તો.
એમ આવાજે ઉભા રહો.
હુવે હમણાં આવશે, તમે ઓર રાખો. હું કીને આવ્યો છો, હળવો હળવો હા સરતો સરતો આવ્યો છો.
મોટા ભાઈ વન સરપંચની ડેલીકડા એટલે કે મારીને પેલા ખાડા ખુશી થાય છોરો.
લે એવું ના
તારે અમે જમી આપણે અંગૂઠો કરાવો હાદે પણ મરી જાય તારો ન્યા ને આપણે કોઈ
પાપ થાય ને.
વાયની કોની ખબર પડશે? આપણે ત્રણ જણા ગણો ને.
તમે તો મને મારવા જ બેઠા છો, ખબર છે મને મારવા બેઠા છો, પણ હું નહીં મારું એમને. હું પેલા સરપંચને ડેલી કરીને કીને આવ્યો છો, બધો ન્યાય છે પડશે.
આ જમી બધી તારી જ છે. તન
અડધી તમારી અડધી છે, તે ચાર પૈસાનો ભાગ છે કે અડધી આલો કે
દારૂ પીને બધી જમી લેવી રહી છે હમણાં. હો રાખો તમે પોહ લઈને.
તું પેલી મારી વાત હોભળ. અમે આ તેને ભય થઈને તને એકે કોઈ ક્ષેત્રમાં કામ કરાયું?
નથી કરાય, પણ ભાગે આલું છું.
પણ તને
ભાગ આલ્યો
આટલું કે ખાવા અમે આલે છે, તારે પાણી જોતું હોય તો દૂધ આલે.
અરે કદી કોઈ દાડો નથી આલ્યો કોઈ.
અલ્યા ચમ આવું બોલે છે? આલ્યું છે બધું ખાવા બાવા બધું આલ્યું, ચમ આવું નાગું બોલે છે?
ભરું લઈ આલ્યો.
ખાઈને જૂઠું બોલે છે.
એક દાડો કુવે આવ્યો તો તમે મારી ગાડી તો મેં તે દાડાનો હા સડે છે મને.
પણ હા સડે છે કે હા એની ગોળીઓ ગળ.
પૈસા વગર પૈસા નતા તમારે પાસે લેવા આવ્યો છો.
એ હમણાં દવાખાને મેળવા આવો.
ના પેલા ના આવજો, અમને સરપંચ ડેલી કરીને આવજો, બધા ન્યા કરશે પૈસા પછી જોડે આલો તો કે એડા સીડી નો ખાવ.
એ વાત ડેલીકટની સરપંચ આવે ને એટલે કરા વન મારી પૂરો પીનો પછી ડેલીકટની હવે કોઈ બોલી નહીં કે આ તો મોદો છે.
જીભ કાપી નાખે છે, બોલે ના.
વે
એટલે કે હા સર તો કોક થયું છે, ગળું બેસી ગયું છે.
હેડો તાર.
હે ભૈયા
હવે પેલી બાજુ વાઠા નાખતા જરો, વાઠા લઈ જાઓ.
પેલે ઊંઘાટ આવરો ઓય તો કઈ પડ્યો.
ઓય સરપંચ આજ કે મરી ગયો. પકડ પકડ,
નો બે પકડ, બે પગ પકડ, બે પગ.
આ કૂતરા છે આપણું નામ ન્યા હું. ઓ આટલું મારાથી પાડે ના કોઈ. પેલી બાજુ ચાલ, દોરો કોઈ નહીં. નકર ડેલી સરપંચ ઘણા વાહમાં હે. પગ પડ્યો એટલે. એ પગ પૂંગોરા, પગ પગ પૂંગોરા. લડો ઉડો લડો.
મારું પેટું મજા આવી ગઈ.
ઓય ઈ તો કે હા સડ્યો તો
તમે એકે બે વખતે ગભરાતા ના.
હા
શું કીધું ને, ડેલિકટ ને સરપંચ આવશે ને તો આપણે પથારી ફેરવી નખાવશે. ઓવે
આમાં મોટો ભાઈ બેઠા એટલે અમે શું ટેન્શન હોય?
પેલા પવમાઈને છૂટો નાખે.
ઓવે
હારું હડો, કયું કામ કરે તો ધંધા.
મોટો કામ કરે છું.
ડેલીગેટ સાહેબ જો જો, આ તો ચાર ભેનું છે, તમને ત્યાં લીધું છે.
એ મારા બેટો આમ તો સારું છે કોઈ લે.
તારે આ તો પલારે કોઈ દવા નથી કરાવતા.
અલા મારા બેટા ખાઈ લીધું. અરે લે સરપંચ આવો ઉર્યો છો.
હા હા, ઓહો હો હો હો, આ તો ઊંઝા પરા છે. જગાડો જગાડો.
અલા ઉઠાડો. એ ઉઠો ભાઈ, ઉઠો ભાઈ.
સરપંચ જીવે છે કે મરી ગયો ડેલીગઢ?
એટલે મને લાગે આને પટી ગયો, પટી ગયો મારે કેવું લાગે.
હે તો એને તેન ભાઈ ટૂંકો પાડશો?
હડો ટોકો પાડો.
પાડો ટૂંકો.
અલા ભગતભા, એ ઓ બા, અલા ઓ માજે કોમ છે?
હા બોલો. અલ્યા તમારા ભાઈનું ઠકાણું કેમ રાખતા નથી?
ચમ માર્યો મારા ભાઈને?
અલા ભાઈ, અમે નથી માર્યો.
તો
આ તો ઊંઝો જ છે ભાઈ.
અલ્યા હુરે છે ભાઈ.
આ મારી ગયો છે.
અલા ડેલીગેટ સાહેબ,
અલ્યા આ તો ખોટું તડખન નાખ્યું આપણા પર લ્યા.
એટલે આપણે ઓને બોલાવવાની જગ્યાએ નતો બોલાવવાનો,
ઓએ હેડે જો તારું તો
એટલે જમી બદલે માર્યો છે.
આ હોટું જીધેલું છે, હોટું.
ઓએ લાગે છે ખોટો છોડેલો છે.
આ હોટું પડ્યું પાસે ભાળો.
અલ્યા અમે નહીં છોડ્યો.
અલા ભાઈ પડ્યું જ તો.
તમે આવા કામ કરો છો?
અલા ભાઈ અમે આવતા હતા, મને કીધું તો ને.
અલ્યા તું ભાઈ ખોટું તડકા બંધ નાખો લ્યા.
મારો નાના નાનો લાડકો ભાઈ છે.
અલા ભાઈ એમ નતું,
તો
અલ્યા
અમન બોલાવ્યા હતા ભાગ માટે.
અને અમે આવતા હતા હોય ન્યાય કરવા.
આ તો ઘેર હતો, ઓય ચાર આવ્યો.
અલા ભાઈ અમે નથી ખબર,
તો તમે ક્યાંથી આયા?
અમે અમારા ખેતરે ગયા હતા.
છોટા ભા જીતેલું છે કોક.
ઓહો, કોઈ રાખ્યું જ
અલ્યા અમે નહીં દીધેલા.
ઓહો હો, આ જો આ તો કોક સોહો જીધો કોક.
નહીં. પાટું છોડે મારું બેટું. ઓય
અલા પણ હું શું કહું છું, અમન જમીન બદલે બોલાવે છે.
અલ્યા ઓમ ના હુર્યા તો.
એવું છે ભાઈ.
હો.
તાર હવે ભાઈ ઊભા થઈ જો, સાચા મનથી ઊભા થઈ જો.
બરાબર.
આટલે વિડીયો પૂરો થાય.
આ તો હા સડે નહીં પણ.
પાછો પાછો.
તમે હવે હરખા ઉભા રહો ભાઈઓ, બધા લાઈનમાં ઉભા રહો, બધા લાઈનમાં ભાઈઓ થઈ જાઓ. કેવો વિડીયો લાગ્યો? 4-5 ભાઈઓ હોય ને એમાં એક આધો મોદો બીમાર હોય ને તો હકીકતમાં આવું થાય છે કે આવું થવું ના જોઈએ. અને નાનો ભાઈ હોય કે મોટો ભાઈ હોય પણ એને મસ્ત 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 રાખવા અને કોઈને આવું થવું ના જોઈએ ભાઈઓ.
અરે દવા કરવા બદલે પૈસા આપવા.
હવે દવા તો બધાને કરાવવાની, કોઈને એવું નહીં કરવાનું કે આ ભાઈ મંદો છે કે એને આપણે પાડી દે, એવું તો કોઈ દિવસ નહીં કરવાનું, ન કે ઉપરવાળો નહીં છોડે.
જોઈ લો. અમારી
અમારા વિડીયોને ગમો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય માતાજી. મોદો વિસ્તાર.